જેમ કે ચૂંટણીમાં બધા ભેગા થાય છે, બધી ભ્રષ્ટાચારની વાતો કરે, ભ્રષ્ટાચાર તો ઓછો થતો જ નથી, એનું કારણ શું?
એવું એવું પૂરા હવે એ તને એવું કેમ પૂછ્યું એમ?
હા, ભ્રષ્ટાચાર તો ઓછો થતો જ નહીં. ચૂંટણી જાણતા ભ્રષ્ટાચારનું કરો, ભ્રષ્ટાચારનું, પણ આજે સુધી મેં ભ્રષ્ટાચાર ઓછો જોયો નથી, ઓછો થયો એ નહીં બધી પરિસ્થિતિ.
તારી વાત સાચી છે, મહેનત બધાય કરે બિચારા, આવીને એ તો ખરા કે ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર, પણ હવે ખબર નહીં હવે ક્યાં કંઈક ખૂટે છે. ભ્રષ્ટાચાર ઓછો કરવાની તો મહેનત કરે પણ નથી થતું. પણ મારું કહેવાનું એમ છે ભૂરા, કદાચ ભ્રષ્ટાચાર ઓછો થાય તો ઓફિસ હોય કે કંઈ પણ આપણે જે અધિકારીની ઓફિસ હોય કે કોઈ પણ એક ટુ ઝેડ ગવર્મેન્ટની જેટલી, એમાં આગળના ભાગમાં આપણે જઈએ ગમે ત્યારે તો આગળ ગીતાના શ્લોક, કૃષ્ણ ભગવાન, અર્જુન, એવા બધા જ્ઞાનના બધા બહુ મોટા મોટા પોસ્ટર હોય કોઈ પણ ઓફિસમાં જઈએ તો.
હા બોલો.
ભૂરા મારું તો ધ્યાનમાં એ આવ્યું, હું ઘણી ઓફિસમાં જાઉં એટલે મને એવું થયું કે એ એની જગ્યાએ પોસ્ટર એવું બનાવાય સરકાર ગવર્મેન્ટે બધાએ કે ભાઈ જો કોઈ પણ ભ્રષ્ટાચાર, કોઈ પણ ખોટું કરશો, કોઈ પણ કામ નહીં કરો, કોઈ ગરીબ માણસ હાથે બધાને હેરાન કરશો તો તમારી જાતિ જિંદગીએ ઉપર એવું પોસ્ટર લખાય કે પેરેલિસનો હુમલો હોય, બરાબર, પથારીવશ હોય, એવું એક એક પોસ્ટરમાં એને એક ચિત્ર દોરાય. બીજા પોસ્ટરમાં એવું હોય કે ભાઈ તમારા સંતાનો આડે રસ્તે દારૂ ડ્રગ્સ એવું થાય, એ બીજા નંબર બીજામાં એ પોસ્ટરમાં એક દ્રશ્ય હોય. પછી ત્રીજામાં તમારો પરિવાર હાથે દુઃખી, શરીર હાથે સાથ ન દે, એ રીતે પોસ્ટર જો દિવાલમાં નાખવામાં આવે ને ઓફિસમાં ભૂરા, સમજો મારી વાત, તો કદાચ મારું કહેવાનું છે એમ છે, મારું અનુમાન ફેર પડે. કેમ કે રોજ સવારથી સાંજ સુધી પોસ્ટર સામું જોઈએ તો એના મગજમાં છે ને એક રાસાયણિક ક્રિયા બને. કોઈ પણ વસ્તુ હર વખતે તમે એક નજર નાખો ને એટલે તમારા મગજમાં એક એવું ઊભું થાય કે ના કરાય.
સાચી વાત, સાચી વાત.
કેમ કે સવારથી સાંજ સુધી બે એટલે પોસ્ટરમાં ગમે આખા દિવસમાં એકવાર તો નજર નાખે ને, ભલે તો એને દેખાય કે ભાઈ આપણે જાતિ જિંદગીએ આપણે આવું નથી બનવું, તો એને ડર, કુદરતનો ડર લાગશે.
નાખા નાખા.
બાકી કાયદા કાનૂન ભૂરા ગમે એવા કાયદા.
有人。